અષાઢ સુદ પૂર્ણિમા એટલે ગુરુ પૂર્ણિમા. આ વખતે ગુરુ પૂર્ણિમા 21 જુલાઈ 2024ના રોજ મનાવવામાં આવશે. હિન્દુ ધર્મમાં ગુરુ પૂર્ણિમાનું ખૂબ મહત્વ રહેલું છે. કહેવાય છે કે આ દિવસે મહર્ષિ વેદવ્યાસજીનો જન્મ થયો હતો, તેથી આ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહે છે. જો કે આની સાથે અનેક કથાઓ પણ સંકળાયેલી છે. તો આવો કથાકાર અશ્વિનભાઈ શુક્લ પાસેથી અષાઢી પૂર્ણિમા સાથે જોડાયેલી મહર્ષિ વેદ વ્યાસની જન્મની કથાનું રસપાન કરીએ.
આવો, ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુનો મહિમા છે એમ વેદ વ્યાસજીનો પણ અદ્ભુત મહિમા છે, જેને વ્યાસ પૂર્ણિમા કહેવામાં આવે છે. કેમ વ્યાસ પૂર્ણિમા જ કહેવામાં આવે છે? તો કથા તો બહુ લાંબી છે મેરે ભાઈ બહેન, પણ વ્યાસ પૂર્ણિમા એટલા માટે કહેવામાં આવે છે કે વેદ વ્યાસના પિતા પારાશર ઋષિ એક વખત અનુષ્ઠાન આરાધના કરવા માટે બેઠા છે. ઘણો સમય વીત્યો અને નગર યાત્રા પછી નીકળે છે અને સામે પાર જવા માટે એક નાવની જ્યારે જરૂર પડી પારાશર ઋષિને, એ સમયે નાવ પાસે જાય છે તો એક મત્સ્યગંધા નામની એક સ્ત્રી છે, એ એને સામે પાર લઈ જવા માટે તૈયાર થાય છે. અને ત્યારબાદ પારાશર ઋષિનું મન એ મત્સ્યગંધાની અંદર લાગે છે. અને પછી તો બહુ કથા છે કે પારાશર ઋષિ એની સાથે અનેક વિચારો આપી બેઠા છે. અને પછી તો એવી કથા છે, પારાશર ઋષિ કહે છે કે હે મત્સ્યગંધા, મને એવું લાગે છે કે તારા દ્વારા એક દિવ્ય પુરુષ, એક પુત્રની પ્રાપ્તિ થશે. મત્સ્યગંધા વિચાર કરે કે મારા દ્વારા? પછી તો મત્સ્યગંધા જે છે એના શરીરમાંથી દુર્ગંધ આવતી હતી, એ દુર્ગંધને પારાશર ઋષિએ દૂર કરી. એની સાથે એમ કહેવાય કે માયા શક્તિ દ્વારા દિવ્ય તેજ અંદર પધરાવવામાં આવ્યું છે અને એ તેજ દ્વારા એક પુરુષનું પ્રાગટ્ય, જેમ સ્ત્રી પુરુષનું જેમ મિલન છે, એવી વેદવ્યાસની આ અને મત્સ્યગંધાની કથા છે. અને એના દ્વારા એ મત્સ્યગંધાનો ગર્ભ બંધાયો અને એ સમય દરમિયાન મત્સ્યગંધાએ જે બાળકને જન્મ આપ્યો એ બીજું કોઈ ન હતું, આ ભારતનો અખિલ મહાપુરુષ જેને કહી શકાય, ભગવાન રુદ્ર અવતાર જેને કહી શકાય, એવા વેદ વ્યાસજી. એ અષાઢ સુદ પૂર્ણિમાના દિવસે એનો જન્મ થયો, પ્રાગટ્ય થયું, એટલા માટે એને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. અને જેને 18,000 શ્લોક ભાગવતના જે છે એનું જેને નિર્માણ કર્યું એવા વેદ વ્યાસજી. નમોસ્તુતે વ્યાસ વિશાલ બુદ્ધે ફુલ્લારવિંદા યતપત્ર નેત્રમ યેન ત્વયા ભારત તેન પૂર્ણમ પ્રજ્વાલિતો જ્ઞાનમય પ્રદીપ્ત, પ્રજ્વાલિતો જ્ઞાનમય પ્રદીપ્ત. વ્યાસ પૂર્ણિમાની આપ સર્વને શુભકામનાઓ.